સુરતના મોટા વરાછાના અબ્રામા ખાતે આવેલ સંસ્કારતીર્થ જ્ઞાનપીઠના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં બાજી મારી છે. આ વર્ષે શાળાના 61 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. ધોરણ 10નું ગુજરાત રાજ્યનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતનું 83.8% પરિણામ જાહેર થયું છે. સુરતના વિદ્યાર્થીઓએ A1 grade મોટી સંખ્યામાં પ્રાપ્ત કર્યો છે. ત્યારે સુરતના મોટા વરાછાના અબ્રામા ખાતે આવેલ સંસ્કારતીર્થ જ્ઞાનપીઠના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં બાજી મારી છે. આ વર્ષે શાળાના 61 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે 77 વિદ્યાર્થીઓએ A2 ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. શાળાનું 99.20% પરિણામ આવ્યું છે, ત્યારે શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો ડર ન રહે તે માટે આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત શાળા દ્વારા કરવામાં આવે છે અને જે રીતે બોર્ડની પરીક્ષા લેવામાં આવે તેવી જ રીતે શાળામાં પરીક્ષા લેવામાં આવે છે અને અલગ અલગ ટેસ્ટ અને અલગ અલગ વિષયો તેમને સમજાવવામાં આવે છે. આજે શાળાનું જે ઉત્તમ પરિણામ આવ્યું છે તે શાળાના શિક્ષકોની અથાગ મહેનતનું પરિણામ છે અને વિદ્યાર્થીઓએ કરેલી મહેનતનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.
મારું નામ કોરાટ ફ્રેની વિપુલભાઈ છે. મેં સંસ્કાર તીર્થમાં જ્ઞાનપીઠમાંથી અભ્યાસ કરીને ધોરણ 10માં 97.5% મેળવ્યા છે અને અમારા શિક્ષક શ્રીઓનો બધાનો ખૂબ જ સારો રિસ્પોન્સ અને સાથની મેં આ ટકા પ્રાપ્ત કર્યા છે. બહુ મહેનત તો બહુ કરી હતી, પણ શિક્ષકો અને પેરેન્ટ્સનો સાથ હતો એટલે વધારે ટકા આવ્યા.
હું ગિરીશ ખોયાણી સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાને 12 વર્ષ પૂર્ણ થયા, આ 13મું વર્ષ છે અને જેમ 12 વર્ષે એક તપ પાકે, આ જ રીતે આ વર્ષનું અમારું બોર્ડનું પરિણામ એ ધોરણ 10નું, ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 કોમર્સ, આ બધાની અંદર ગુજરાતના ટોપ 10ની અંદર અમે આવ્યા. કોમર્સમાં ગુજરાત ફર્સ્ટ, સાયન્સમાં ગુજરાત થર્ડ અને 10મા ધોરણના આજના પરિણામની અંદર પણ અમારી શાળાએ અમારા જ ગત વર્ષના રિઝલ્ટ છે એનો રેકોર્ડ બ્રેક કરી અને આ વર્ષે 61 વિદ્યાર્થીઓ A1માં, 77 વિદ્યાર્થી A2ની અંદર આવ્યા. 99.20% પરિણામ અમારી શાળાનું આવ્યું છે. તે માટે આજે ખૂબ જ આનંદ થાય છે, કારણ કે નામાંકિત સ્કૂલોને પણ અમે બીટ કરી અને એનાથી પણ સારું રિઝલ્ટ, શ્રેષ્ઠતમ રિઝલ્ટ અમે આપી શક્યા છીએ. અમારા 61 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં, એટલે આમ જોઈએ તો 3.5 વિદ્યાર્થી દીઠ એક વિદ્યાર્થી અમારો A1ની અંદર આવે છે. એટલે આ અમારા માટે બહુ મોટી વાત છે. ખરેખર સારું પરિણામ આવવા પાછળ શાળાના પ્રત્યેક એકમનો, જેમાં વાલી, વિદ્યાર્થીઓ અને પ્યુનથી લઈને પ્રિન્સિપલ સુધીનો, મેનેજમેન્ટનો બધાનો સહભાગ હોય છે. તેવી જ અમારી શાળાની અત્યાધુનિક ફેસિલિટીઝ અને સ્વચ્છતાની દ્રષ્ટિએ પણ અમારી શાળા સુરતની અંદર ફર્સ્ટ ક્રમની અંદર આવી. આ બધી જ વાતો વિદ્યાર્થીઓની હેલ્થની બાબતની હોય કે એની માનસિક સંતુલનની બાબતની હોય, એક્ઝામના નજીક આવવાના સમયગાળા દરમિયાન બાળકોને જે પણ કાઉન્સેલિંગની જરૂર પડે તેની પણ વ્યવસ્થા, મોડલ ટેસ્ટ અને સાથે સાથે રાઉન્ડ ટેસ્ટની એક્ઝામ દ્વારા દરેક વિદ્યાર્થીઓના નાનામાં નાના ડાઉટ્સ પણ અમે ક્લિયર કરાવ્યા અને તેનું આ પરિણામ એ આપની સામે આજે છે. ખરેખર આટલું શ્રેષ્ઠ પરિણામ આવવા બદલ એઝ અ પ્રિન્સિપાલ ખૂબ જ ગૌરવની લાગણી થાય છે અને સાથે સાથે અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ, સીઈઓ દીપકભાઈ વડિયાદરા, અમારા કોર્ડિનેટર્સ અને દરેક વિભાગના પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ, શિક્ષકો અને વાલીઓ બધાનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Bureau report, S24 News, Surat.